મને આવું લાગે છે અને આ મારા લગ્નનો એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરું છું. બાકી લગ્ન કરવા જ જોઈએ અને બહુ બ્યુટીફુલ ઇમોશન છે. કોઈ એક વ્યક્તિ સાથે વૃદ્ધ થવા જેટલી સુંદર બીજી કોઈ ઘટના જ નથી. ભારતીય લગ્નોમાં 3 ફેરા પૂરા થાય ને પછી એમ કે ડાબી બાજુ આવો, પત્નીને લેફ્ટ સાઈડ બોલાવે, એ પણ બધું આમ સાડી સાચવીને આવી જાય. કોઈ પૂછે નહીં કે કેમ ડાબી બાજુ. આપણે કોઈ દિવસ વિધિ પૂછી નથી, પણ એ વિધિ મેં ક્યારેક કોઈકને પૂછેલી ને એમણે બહુ સરસ વાત કરી કે તમારા આખા શરીરમાં બધા અંગો બે છે, બે કિડની, બે ફેફસા, બે નસકોરા, બે મગજ, બે આંતરડા, તમારી પાસે હૃદય એક જ છે. અને 3 ફેરા સાથે ફર્યા પછી એ હૃદયની સ્વામીની થાય છે. Now come on my left side and take care where you are going to live for the rest of your life. Which is such a wonderful emotion. સારી રીતે જીવવા માટે એક જ કામ કરવાનું છે અને એ એ છે કે સારી રીતે જીવવાનું છે, બસ. હવે કોઈને કંઈ પણ પૂછવું હોય તો પ્રેમથી પૂછો. Let's talk about it. હું ભાષણ આપું ને તમે સાંભળો, એમાં મને મજા નહીં આવે ને તમને મજા નહીં આવે. આમે તમારી પેઢીનો અટેન્શન સ્પેન ઓછો છે. Anything you can ask me. You can ask me personal questions also. I am ready to share my experiences, my emotions, everything with you. Let's have a candid talk for some time.
I'm Zeal Modi, okay? And I always had a question that how am I supposed to find that this is the one? Because, you know,
You don't have to find. Your heart will tell you. You don't have to find. There is something that will change in you. There is something that will tell you that this is the man I can live with. I had so many boyfriends when I was in college and school, and everybody used to think આમાંથી કોની જોડે પરણશે. And Sanjay was the most quiet and most non-happening guy in my class. કોઈને પણ મારા અત્યારે મારા અલુમનાઈમાં અમે બધા મળ્યા કે સંજય વૈદ્યને પરણી છે એવું છે, પણ that was something that told me કે આની જોડે જીવાય. That will happen. એવા એના કોઈ બેરોમીટર નથી કે વાયલિન વાગશે ને પછી તને આમ લાગશે ને પછી ફૂલ ખીલશે ને પછી એક જાતની સુગંધ, આવું કંઈ નથી. આ પેલા જેવું છે, નમક સ્વાદાનુસાર. બાકી બધું તમને કે એક ચમચી હળદર, એક ચમચી મરચું, પણ મીઠું તો સ્વાદાનુસાર જ હોય. તો that will happen. You don't wait for it, you just let it happen.
નહીં, એટલે મને અરેન્જ મેરેજ બારેમાં હંમેશા આવું હોય કે હું કોઈને મળું એક વખત, બે વખત, મને કેવી રીતે, એટલે હું કેવી રીતે ડિસાઈડ કરી લઉં કે અચ્છા, હું આની સાથે, આની જોડે?
તો 5 વખત મળ, અને 5 વખત મળ્યા પછી પણ સામેનો માણસ એટલો ઓપન હોવો જોઈએ કે જે એમ કહે કે બરાબર છે, ન પરણી શકાય તો નહીં પરણીએ. એવું પણ જરૂરી નથી કે તમે કોઈને 5 વાર મળો પછી તમારે પરણી જ જવું પડે. એવા કોઈ નિયમો હવે તમારી પેઢીને લાગુ પડતા જ નથી. Meet people, know them. હમણાં મારી કઝિનની દીકરી એક છોકરાને અરેન્જ મેરેજમાં મને આવીને કે કંજૂસ છે. મેં કીધું કેમ, શું થયું? તો કે 20 રૂપિયા ટીપ મૂકી. અરે મેં કીધું નોનસેન્સ, આવું જજમેન્ટ હોય?
આ જજમેન્ટ છે? અક્કલ વગરનું જજમેન્ટ છે. નહીં હોય એની પાસે છૂટા, બીજા 17 સવાલ હોઈ શકે. How can you decide કે એણે 20 રૂપિયા ટીપ મૂકી એટલે એ કંજૂસ છે? આ બધા અક્કલ વગરના ક્રાઇટેરિયા છે. મને અંગત રીતે એવું લાગે છે કે એક વ્યક્તિ સાથે વાત કરતા જો વાતો ખૂટે નહીં ને, તો એમ માનવું કે આ રિલેશનશિપ આગળ જશે. 15 મિનિટ પછી તમને એમ લાગે કે હવે શું વાત કરવી આની જોડે, ગરમી છે નહીં, આવું આવું થવા માંડે ને, તો એમ માનવું કે અહીંયા કન્વર્સેશન પૂરું થાય છે, ધ એન્ડનો પડદો પડે છે. અને જો તમને એમ લાગે કે અરે, 2 કલાક પસાર થઈ ગયા, સારી વાતો થઈ શકે અને ફરી મળવાનું મન થાય, તો એમ માનવું કે આ રિલેશનશિપ ક્યાંક પહોંચશે. લગ્ન સુધી પહોંચે એવું જરૂરી પણ નથી. એક સારો મિત્ર મળે અરેન્જ મેરેજમાં. એવું પણ લાગે ઘણીવાર કે તમને મારી એક best friend, she is married to my friend because I felt કે આ બે જણા પરણશે તો સુખી થશે, હું નહીં. અને they are very happy, they live in America and both are my very good friends. એવું પણ થાય કે તને કોઈ છોકરો મળે ને એમ થાય કે આ પેલા માટે સરસ, આપણો નહીં મેળ ખાય, પણ તું આને મળી લે. You never know. Life is all about something that comes as a surprise. And I think every day there has to be a surprise. આંખ ખુલે ત્યારે એક આશ્ચર્ય તમારી રાહ જોવું જોઈએ, તો એમ માનવું કે જિંદગી હજી મજાની છે. 50 ફર્સ્ટ ડેટ્સ કેટલા લોકોએ જોઈ છે? What a wonderful film it is. રોજ રાત્રે એ છોકરી ભૂલી જાય કે આ છોકરો મારા પ્રેમમાં પડ્યો હતો અને સવારે ઉઠે ત્યારે એને નવેસરથી મહેનત કરવાની. 50 times he tries, and the 50th time when he's going, the girl tells him, "What time do we meet tomorrow?" What a wonder. ધીરજ અદ્ભુત છે. લગ્નમાં એક વસ્તુ જે બહુ જ અનિવાર્ય છે, ધીરજ છે. અને ધીરજ હવેના છોકરાઓમાં ખૂટી ગઈ છે. એનું એક કારણ એ પણ છે કે પેરેન્ટ્સમાં ધીરજ નથી. છોકરું આવડું નાનું હોય, હજી તો સ્કૂલ જતું હોય ને ઉઠે એટલે મા બાપ એક શબ્દ બોલે, કયો? આંખ ખુલે એટલે. Which is that line that every parent tell every child when the child wakes up? જલ્દી કર, જલ્દી ખાઈ લે, જલ્દી નાઈ લે, જલ્દી દૂધ પી, બસ આવશે, જલ્દી કર. હવે આ જલ્દી કરમાં છોકરું એટલું ઉતાવળમાં આવી જાય કે દરેક વસ્તુના નિર્ણય ઉતાવળે કરે. Take your time. શું કામ એવું નક્કી જ કરી લેવું પડે કે આ હા કે ના? દરેક માણસને અધિકાર, આખી જિંદગીનો સવાલ છે. It's not going to end in few meetings, but yes, every meeting should move a step forward. Only then have another meeting. If you feel કે આમાં નહીં જવે, આનાથી આગળ અમારી વચ્ચે વાત થાય એવું નથી, you come here often? Oh, okay. આવું થવા માંડે તો એમ માનવું કે નહીં, આગળ નહીં જાય. If two people can talk to each other, if two people can endlessly laugh together, if two people can like almost similar things, I think two people can live together. If two people can forgive each other. એને કહેલું 7 વાગે ફોન કરવાનું, આ તો બેકાર છે, 7 વાગે કર્યો તો નહીં. આટલા આટલા નાના ઉપર જજમેન્ટ ન લેવાય. એને 7 વાગે નહીં લાગ્યો હોય, તમારો ફોન આઉટ ઓફ રીચ હશે, કેટલી બધી શક્યતાઓ છે. ઓપ્શન્સ ઓપન રાખો રિલેશનશિપ.
અને ઓપ્શન્સને સામેના માણસને જુઠ્ઠું બોલવાની, તમે 7 વાગ્યાનું કહ્યું હતું ને, એટલે શું કરે? સૌથી પહેલા જુઠ્ઠું બોલે. ન કર્યો 7 વાગે, 7:30 કર્યો તો શું આકાશ તૂટી પડ્યું? ઇમરજન્સી આ એમ્બ્યુલન્સ છે કે તમે ફોન કર્યો એટલે એને 10 મિનિટમાં આવી જ જવું પડે? નો. એટલો લીવરેજ એકબીજાને આપવો જોઈએ કે 7ને બદલે 7:30 ફોન કરે, ઊભો તો એના મિત્રો સાથે, યાર ભૂલી ગયો. ક્વેશ્ચન્સ છે? લખીને આપ્યા? પહેલી મીટિંગ પછી સગાઈ, 6 મહિના પછી લગ્ન, અને લગ્નના 2 વર્ષ પછી ના ફાવે ત્યારે શું કરવું? છૂટા પડવું. આટલું બધું કર્યા પછી ના ફાવે તો છૂટા પડવું, આમાં ક્યાં બીજી કોઈ ચર્ચા છે? આટલી મહેનત કર્યા પછી જો બે લોકો સાથે ન રહી શકે તો છૂટા પડવું એ પણ ઓપ્શન છે જ. હું એવા કોઈ દકિયાનુસી પુરાણા જૂના વિચારોમાં નથી કે મેરેજીસ આર ફોર એવર ને 7 જન્મનું બંધન અને આ જન્મના ઠેકાણા નથી, તમે ક્યાં 7 જન્મની ચર્ચા કરો છો? પણ હા, નથી ફાવતું એટલે શું થાય છે એ વિશે ચર્ચા થવી જોઈએ. એ સવારે 6 વાગે ઉઠે છે અને હું 7 વાગે ઉઠું છું એટલે નથી ફાવતું, એ કોઈ કારણ નથી છૂટા પડવાનું. મજબૂત કારણો હોવા જોઈએ કે આ કારણસર નથી ફાવતું. રોજ દારૂ પીને આવે છે તો નથી ફાવતું, પૈસા નથી કમાતો તો નથી ફાવતું, હાથ ઉપાડે છે તો નથી ફાવતું. There has to be valid reasons. નથી ફાવતું એટલે શું? આ કઈ કપડું નથી કે તમે કોઈ બુટિકમાં જઈને ટ્રાય કર્યું ને તમે કહ્યું કે થોડું ટાઈટ છે કાઢી નાખો. એ જિંદગી એટલી સરળ નથી અને એટલી સરળ ન હોઈ શકે, હોવી પણ ન જોઈએ. પોતાના સંતાનનું વેવિશાળ નક્કી કરવા માટે માતા પિતાનો રોલ કેવો અને કેટલો હોવો જોઈએ? માતા પિતાનો રોલ ઇમ્પોર્ટન્ટ તો છે જ, પણ જિંદગી એણે જીવવાની છે, એટલે તમારા ક્રાઇટેરિયાઝ એને જણાવી દેવા, એના પર પુશ ન કરવા. મોટાભાગના માતા પિતા એવું માને છે કે એમના લગ્ન જેવા અને જે રીતે થયા એ રીતે હવે 30 વર્ષ પછી, 25 વર્ષ પછી લગ્ન થશે તો નહીં થાય. તમે એક સાદો આઈફોન એક્સ ખરીદો ને, એ પછી 6 મહિનામાં એક્સ પ્લસ આવે છે, હા કે ના? તમે એક એ ડબલ એ ખરીદો તો ડબલ એ પ્લસ આવે છે, પ્લસ લો તો પ્લસ પ્લસ આવે છે. S7 ખરીદો તો S8 આવે, S8 ખરીદો તો S9 આવે. એનો અર્થ એમ થયો કે અપગ્રેડેશન સતત ચાલે છે. તો જે મા બાપ 66માં 65માં જન્મ્યા હતા એ પછી અત્યારે 70માં 80માં જન્મેલા છોકરાઓમાં અપગ્રેડેશન નહીં હોય? ફીચર બદલાયા છે, ક્રાઇટેરિયાઝ બદલાયા છે, જરૂરતો બદલાઈ છે. તમારે જણાવવું કે આટલું આટલું મને લાગે છે કે લગ્નના બેરોમીટર્સ છે. એ પછી એને જ નિર્ણય કરવા દેવો. મોટા ભાગના મમ્મી પપ્પા છોકરી જોઈને આવે ને એટલે કે મને તો બહુ જ ગમી છે. Don't opine. તમને ગમી હોય તો પણ થોડી ધીરજ રાખો, એનો ઓપિનિયન શું છે સાંભળો પહેલા, કારણ કે એ તમને બહુ ચાહે છે. તમને ગમી છે એટલે એના 50% હા થઈ ગઈ સમજ્યા વગર.
થોડીક ધીરજ રાખો, એના ઓપિનિયનને સાંભળીને તમારો ઓપિનિયન આપો. અને એક વાત મારે બહુ દ્રઢતાથી કહેવી છે, મને ખબર નથી મારે અહીંયા કહેવી જોઈએ કે નહીં, છતાંય હું કહું છું, બોલ્ડ હવે આવે છે તોરલબેન. જ્યોતિષમાં ભરોસો રાખો જો તમારા પેરેન્ટ્સ રાખતા હોય, બીજા રાખતા હોય, પણ જન્માક્ષર એ એકમાત્ર ક્રાઇટેરિયા નથી સાથે જીવવાનું. મારા અને સંજયના જન્માક્ષર અમે મેળવ્યા નથી, અમે 25 વર્ષથી જોડે રહીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી. આટલે દૂર રહેલો મંગળ જે તમને નરી આંખે દેખાતો નથી, એ સવારે ઉઠીને એવું નક્કી નહીં કરે કે આજે આને નડીશ, એવું નહીં થાય. ખરેખર જો જિંદગીમાં કશું નડતું હોય ને તો એ પૂર્વગ્રહો નડે છે, આગ્રહો નડે છે, દુરાગ્રહો નડે છે, હઠાગ્રહો નડે છે. બાકીના કોઈ ગ્રહો એવા નડતા નથી અને એવી કોઈ તકલીફ થતી નથી. હા, તમારા પેરેન્ટ્સને શ્રદ્ધા હોય તો એમની શ્રદ્ધાને લાત મારવાની કે એની સામે દલીલો કરવાની જરૂર નથી. એમની શ્રદ્ધાને માન આપો, એમની શ્રદ્ધાને તમારે નમવું જોઈએ, પણ that doesn't mean કે આ એક જ ક્રાઇટેરિયા કે જન્માક્ષર મળે તો જ લગ્ન થાય. અને મા બાપે પણ છોકરી બતાવતા પહેલા જન્માક્ષર બતાવી દેવાના, એ બહુ મહત્વનું છે, કારણ કે છોકરી ગમે પછી એમ કે હવે નથી મળતા, which is the most painful thing for the child, કે માંડ માંડ 3, 4, 15 છોકરીઓ જોયા પછી એક છોકરી ગમી અને પછી એમ કે હવે જન્માક્ષર નથી મળતા. So for a child also it is a kind of heartbreak situation. So don't do that. At your level, you first filter whatever criteria you want to filter, and then probably let your children meet or let your children introduce each other, which is, I think, the most important part. What is your view on role of astrology? મેં હમણાં જ કહ્યું, મેચ મેકિંગમાં એસ્ટ્રોલોજી જો તમે માનતા હો તો મહત્વની છે, ન માનતા હો તો નથી. પછી છે ને માણસનું મન એવું છે કે ન બને એટલે એમ થાય કે આ પેલું ગ્રહનું નથી બતાવ્યું ને એટલે થાય છે. તમે રોજ દીવો, તમને કહે કે એક તેલનો ને એક ઘીનો દીવો કરજો, જ્યોતિષે કીધું હોય, પછી રોજ તમે દીવો કરો ને એમાં એક દિવસ ભૂલી જાઓ અને ગાડીમાં પંક્ચર પડે ને એટલે એમ થાય કે આ પેલો દીવો ના કર્યો ને એટલે, એવું કંઈ હોતું નથી. સૌથી પહેલા તો છોકરા છોકરીને સમજાવો ડિસિશન કેમ અને કેવી રીતે લેવું. તો મેં અત્યાર સુધી શું કર્યું? Girls parents asking how many bedroom, extra bedroom for new couple, which is a need. આ સવાલ હું નથી માનતી કે ન પૂછાવો જોઈએ. દીકરી જે કમ્ફર્ટમાં ઉછરી હોય એટલા કમ્ફર્ટમાં જાય એટલું તો જગતના કોઈ પણ મા બાપને ઝંખવાનો અધિકાર છે. તમે જેવી રીતે ઉછેરી હોય કમસે કમ એવી રીતે તો રહે તમારી દીકરી. અને એવું ઈચ્છવામાં ક્યાંય કશો કોઈ ગુનો કે ક્રાઇમ નથી. મેં હમણાં જ એક જગ્યાએ લખ્યું છે કે પિતાના શરીરમાંથી બહાર નીકળીને જો એનું દિલ હરતું ફરતું ક્યાંય દેખાય તો એ દીકરી છે. We have to understand that કે મા બાપ પોતાની ઉછેરેલી, મોટી કરેલી, આટલા લાડથી જેને ભણાવી ગણાવી એ દીકરી જ્યારે કોઈને સોંપતા હોય તો ચાર વખત ચકાસે, એમાં કંઈ ખોટું નથી.
અને ચકાસવું પણ જોઈએ, એમાંય કશું ખોટું નથી. એટલે એટલો તો અધિકાર મા બાપને હોય છે. અને હું એવું દ્રઢપણે માનું છું કે મા બાપે દીકરીને એ શીખવવું જોઈએ કે તું હવે કોઈકના ઘરે જઈને રહેવાની છે તો તને આ વાતાવરણ તો નહીં જ મળે, આનાથી બેટર મળે, આનાથી થોડું ખરાબ મળે, પણ આનું આ તું ત્યાં શોધીશ તો નહીં મળે. કેટલી બધી મમ્મીઓને હું એવી જોઉં છું કે એવું કહે કે અમે તમારી દીકરીને દીકરાની જેમ મોટી કરી છે. કેટલી મમ્મી એવું કહે છે કે અમારા દીકરાને દીકરીની જેમ મોટો કર્યો છે. હવેની છોકરીઓ ભણતી છે, કમાતી છે. એવું બને કોઈ વાર કે પતિ વહેલો આવી ગયો હોય અને પત્ની મોડી આવે ઓફિસથી, તો એક કપ ચા બનાવી આપવામાં પુણ્ય છે, એમાં કશું ખોટું નથી. હું શું કામ કરું? અને એમાં જો દીકરો બનાવી આપે ચા તો માને થાય આ જો ચાલ્યો વહુ ગેલો મા. શેને માટે? એ બે જણા સુખી થાય એથી વધારે મા બાપની ઈચ્છા શું હોઈ શકે? એ બે જણને બને છે, એ બે જણા આનંદથી એકબીજા સાથે રહે છે, એ જોઈને તમને સંતોષ થવો જોઈએ, તમને આનંદ થવો જોઈએ. એમાં ક્યાં ઈગો પ્રોબ્લેમ છે? મમ્મી આખી જિંદગી પ્રયત્ન કરે, બેટા લીલું શાક ખા, બેટા ટીંડોળા ખા, બેટા ફણસી ખા, બેટા ગોબી ખા, પછી ખાય નહીં દીકરો, મમ્મી બિચારી બધું જાત જાતનું બનાવી આપે એને, અને પત્ની આવે અને લીલું શાક સમારતી હોય કે બનાવતી હોય કે લાવી હોય, અને માં કહે કે નહીં ખાય, અને પેલો આવે બે રોટલી ગપાગપ ખાઈને ઊભો થઈ જાય લીલા શાક સાથે, અને માને લાગી આવે કે મેં 25 વર્ષ કીધું તો ન ખાધું. આનંદ થવો જોઈએ, એણે 25 મિનિટમાં તમારું કામ કર્યું છે, તમે 25 વર્ષમાં ન કરી શક્યા. Thank you કહેવું જોઈએ એકચ્યુઅલી તો સાસુએ જઈને કે બેટા આ મારાથી થયું નહીં, તે કર્યું, ચેમ્પિયન છે તું. આમાં ક્યાં ઈગો પ્રોબ્લેમ છે? ઇવેન્ચ્યુઅલી બે જણા સાથે મળીને આનંદથી રહે એ જ તો દરેક મા બાપની ઈચ્છા છે. હમણાં એક પોસ્ટર મને કોઈકે મોકલ્યું છે કે મારો જમાઈ બહુ સારો છે કે સન્ડે મારી દીકરીને સવાર ફ્રી કરી આપે છે, છોકરાઓને ગાર્ડનમાં લઈ જાય છે, સન્ડે સાંજે મારી દીકરીને બહાર જ જમાડે છે. મારો જમાઈ બહુ સારો છે કે મારી દીકરી નોકરીએથી આવે તો ક્યારેક કોફી બનાવી રાખે છે. મારો જમાઈ બહુ સારો છે કે રાત્રે છોકરાઓને વાર્તા કહે છે. મારો દીકરો બહુ ગેલો છે કે એની બૈરી બહારથી આવે ને તો એ ઘરમાં ખાવાનું તૈયાર રાખે છે. સમજાય છે? આ બે ક્રાઇટેરિયા કેમ છે? દીકરી સુખી છે તો દીકરાની વહુ પણ સુખી જ હોવી જોઈએ. તમારું સંતાન આનંદમાં રહે છે અને તમારા દીકરાની કાળજી લેનારી કોઈ સરસ છોકરી આવી ગઈ છે અને એ બે જણાને બને છે, એનાથી વધારે શું જોઈએ તમારે એક મા તરીકે? હા, વાંચો please.
My children want bride and groom and they want non-drinker, non-smoker and vegetarian. Is that correct?
Yes, what they want is for them. એમને નોન ડ્રિંકર, નોન સ્મોકર, પણ પરણ્યા પછી જો કદાચ પીવા માંડશે તો શું કરશો એવું જોઈ લેજો.
લગ્નના 2 વર્ષ પછી એને કોઈ એનો મિત્ર કહે કે વાઇન તો પીવાય, એમાં કાંઈ નહીં, અને પછી જો એ વાઇન પીએ 2 વર્ષ પછી કે બિયર પીએ કે કદાચ કોઈ સોશિયલ ડ્રિંકિંગ કરતા થઈ જાય તો શું કરશો? કાઢી મૂકશો? It's not about what you want. It's more important whether they understand how much to drink, whether they know how to handle themselves after drinking. Non-smoker, yes, I agree with it blindly. If possible, choose a non-smoker. If possible, be non-smoker. કારણ કે બહુ જ નુકસાન કરે છે સિગરેટ શરીરને પણ, પરિવારને પણ. સિગરેટ પીનારાના સ્પર્મ કાઉન્ટ્સ ઓછા થઈ જાય છે, મેડિકલી પણ પ્રૂવન છે. સો પ્રોબેબલી, અને બાળકો પણ નબળા હોય છે. Non smoker, yes, I think which is really really required in today's world. એમાં કશું ખોટું નથી. પણ અગત્યનું એ છે કે પીએ છે કે નહીં, નોનવેજ ખાય છે કે નહીં. મેં હમણાં જ this question I told you કે શું ખાય છે, શું પીએ છે, એના કરતાં કેવું જીવે છે એ વધુ મહત્વનું છે. એ તમારી લાગણીની કાળજી કરે છે કે નહીં, કે ના, મારી વાઈફને નથી ગમતું એટલે એની સાથે હોઉં ત્યારે નોનવેજ નહીં ખાઉં, આટલી જો કાળજી કરી શકતા હોય તો હું માનું છું એને સ્વતંત્રતાથી આમનો જવાબ છે, એને એની ઇન્ડિપેન્ડન્સથી જીવવાનો અધિકાર છે. કોને શું ભાવે છે, કોણ કેવા વાળ રાખે છે, કોણ કેવા કલર પહેરે છે, આ બધું હું નથી માનતી જિંદગીમાં બહુ મહત્વનું છે. નવા નવા એન્ગેજમેન્ટ થયા હોય, પ્રેમમાં પડ્યા, હમણાં તો હું એટલું બધું ટ્રાવેલ કરું છું, મારી બાજુમાં આવા યંગ છોકરાઓ બેઠા, સ્પીકર અહીંયા રાખે આમ, અને એટલા ધીમેથી વાત કરે ફોન પર, એક કલાક એ વાત કરે, તમને એમ થાય કે શું એક અક્ષર તમારા કાને પડે, એટલી ધીમે વાત કરે. અને પછી લગ્નના 4-5 વર્ષ થઈ જાય અને એવા જ કોઈ યંગ કપલ મારી બાજુમાં છોકરો બેઠો, એને ફોન ને એર હોસ્ટેસ કે "Sir, please put your phone down." કે ચાલ હવે મુકાવે છે, હવે લવ you, ચાલ. આટલો ફેર પડે. હું એવું માનું કે પહેલા આવી રીતે વાત કરે ને એનો વાંધો નહીં, લગ્ન પછી સ્પીકર અહીંયા રહેવું જોઈએ અને ધીમેથી વાત થવી જોઈએ, એ ટકી જવું જોઈએ. અને ટકાવવાનું કામ કોઈ એક વ્યક્તિનું નથી, બંનેનું છે, ઇક્વલ છે, રિસ્પોન્સિબલ છે અને બંને જણા એને માટે એટલા જ જવાબદાર છે એવું માનીને બંને એમાં એફર્ટ્સ નાખવાના. આ મ્યુચ્યુઅલ ફંડ છે, શરતો લાગુ. निवेश आग्रह की વીમા વસ્તુ है, आप तय कीजिए आपको जाना है कि नहीं जाना है. એજ ફેક્ટર કેટલું યોગ્ય ડિપેન્ડ્સ. કેટલાક લોકો 25 વર્ષે પણ 5 વર્ષના હોય છે, એની મમ્મીઓ એને મોટા જ નથી થવા દેતી. અને કેટલાક લોકો 5 વર્ષની ઉંમર એટલા મેચ્યોર હોય કે તમને એમ થાય કે અરે વાહ. ડિપેન્ડ્સ. એજ ફેક્ટર બર્થ સર્ટિફિકેટ પર લખેલી ઉંમરથી નક્કી નથી થતું.
એજ ફેક્ટર બિહેવિયરથી, થિંકિંગ પેટર્નથી, સમજદારીથી નક્કી થાય છે. 16 વર્ષના છોકરાના પપ્પા ગુજરી ગયા હોય અને 25 વર્ષે એણે આખો ધંધો સંભાળી લીધો હોય, તો એ એની ઉંમર 50 વર્ષના માણસ જેવડી હોય. એને એની પાસે અમુક વસ્તુ એમ કે મને ડિસ્ક નથી આવવું, એનો અર્થ એમ નથી કે મનથી વૃદ્ધ થઈ ગયો છે. એને નથી જવું, એને નથી ગમતું. બોલો, 25 વર્ષે ડિસ્કમાં આવવાની ના પાડે. અરે ના પાડે યાર, એને નથી આવવું, તને લઈ જાય છે ને તું ના છે, બેઠો છે. દરેક માણસને આપણી ઈચ્છા પ્રમાણે મોલ્ડ કરવાનો આગ્રહ એ લગ્ન જીવન માટે સૌથી ખતરનાક ચીજ છે. ગોળ વસ્તુને તમે ચોરસ ફ્રેમમાં ફિટ કરવાની કોશિશ કરો ને એટલે ફ્રેમ તૂટી જાય. આ કાયમ યાદ રાખવું. એને બદલે ગોળ વસ્તુ માટે ગોળ ફ્રેમ પસંદ કરવી, બને તો ફ્રેમ કરવી જ નહીં.
When someone is continuously taunting you in the house, how do you react? You don't want to argue, but you don't ever can stay quiet, as the opposition person will not stop if they don't know.
આનો જવાબ મેં આપ્યો. ફોન મૂકી દેવાનો. સી, લગ્નની બહાર નીકળીને તમને એક વાત કહું. નિષ્ફળતા ત્યારે જ નિષ્ફળતા છે જ્યારે તમે એને નિષ્ફળતા તરીકે સ્વીકારો છો. Your attempt has failed, your intelligence has not failed. આ વાત હું માનું છું તમારે યુથે બહુ યાદ રાખવા જેવી છે. તમારો પ્રયાસ નિષ્ફળ થયો છે, તમારો અટેમ્પ્ટ નિષ્ફળ થયો છે, તમે આખે આખા નિષ્ફળ નથી થયા. એ અટેમ્પ્ટ ફરી થઈ જ શકે છે, ભૂલો સુધારીને ફરી થઈ શકે છે. સૌથી મોટી વાત જે લગ્નમાં અગત્યની છે ને એ છે કે કોઈની પણ ભૂલ યાદ નહીં રાખવાની, બેકલોગ ભેગા નહીં રાખવાના. ઝઘડો થાય ત્યારે આપણે ગોવા ગયા તા ને પછી તે ફલાણું કર્યું તું અને હવે યાદ છે ને તને? ના, હમણાં શું થયું, આજનો પ્રોબ્લેમ શું છે, એટલું જ.